અને મિત્રો, તમને આવડતું હોય તો મારા વાલા એકવાર કોમેન્ટ કરી દેજો અને ન આવડતું હોય તો લાઈક કરી દેજો.
કોમેન્ટ કરો, લાઈક કરો અને પેજને ફોલો કરો, જેથી કરીને કલ્પેશભાઈ નો ઉત્સાહ છે એ જળવાઈ રહે. અને એવું
એકવાર નવી ગેમ લઈને આવી ગયા છે. આ ગેમની અંદર આશીષભાઈ 3 માઇનસ 3 બરાબર 1 લખેલા છે. કેટલા છે?
આવું હું 0.
તો આપણે શું કરવાનું છે? કોઈ પણ બે ટ્રીક ઉપાડીને પાછી મૂકી દેવાની છે અને આપણે ઇક્વેશન સોલ્વ કરવાની છે. 3 માઇનસ 3 તો બરાબર કાયદેસર 0 થવો જોઈએ, પણ આપણે 1 લખેલો છે એટલે તમારે બે ટ્રીક મૂવ કરી દેવાની છે અને એને ચેન્જિંગ જે આવતું હોય અહીંયા જવાબ એ કરી દેવાનો છે, અથવા જવાબ પણ ચેન્જિંગ કરો અથવા આ પણ ચેન્જિંગ, તમને જે મજા આવે તમે ચેન્જિંગ કરી શકો.
બરાબર 0 થવો. ટાઈટ લાગે.
હા, હવે તો ગુલાબી ઠંડી પડી ભાઈ. અને મિત્રો, તમને આવડતું હોય તો મારા વાલા એકવાર કોમેન્ટ કરી દેજો અને ન આવડતું હોય તો લાઈક કરી દેજો.
કોમેન્ટ કરો, લાઈક કરો અને પેજને ફોલો કરો, જેથી કરીને કલ્પેશભાઈ નો ઉત્સાહ છે એ જળવાઈ રહે. અને એવું લાગે તો મારી ચેનલમાં જઈને જે થોડું ઘણું જે લાઈક બાઈક જે કરવું એ કરી દેજો. આવા નવા વિડીયો તો અમે તમારે આટલું બનાવતા જ રહેવું.
મિત્રો, આપણે લોકોને હસતા રહીશું, હસાવતા રહીશું અને મેથેમેટિક ગેમ મતલબ દિમાગ થોડુંક માઇન્ડ ફ્રેશ રહે એના માટે માઇન્ડ ચલાવવાનું છે.
રેડી? માઇન્ડ ચલાવતા રહેશું.
ખાલી 19 ખાલી 19.
79 કરી ને
આમાં ખાલી 19 છે.
હા, તો 19
ચાલો.
3 માઇનસ 3
કરવા થાય એમ. એમાં મેસેજ પડશે ને મારે.
એટલે હલાવવાની બે.
હું આશીષભાઈ મૂંઝાઈ ગયા છો આમ, તમે ઢીલા પડી જાય એવું કેમ લાગે?
બે તગડા છે એટલે કઈ હળે હલે એવું નથી, કઈ હળે હલાવવાની છે એ કન્ફ્યુઝન છે.
એટલી બધી હાર્ડ નથી હો.
આમ હળે તો બે હલાવવાની છે. રેડી? કઈ હળે હલાવતા શું થાય એ જોવું પડશે ને આપણે. જો આ બગડો
3 માઇનસ 2
એક હળીએ થઈ ગયો. હાલો તમારે
આપણે,
થઈ ગયો ને?
પણ આપણે બે કરવાનું છે ભાઈ, બે બે હળી ફરજિયાત બે હળી.
3 માઇનસ 2 બરાબર 1. હે, ફરજિયાત. મેં દર વખતે આવું કરે એમ નથી. હું તમે કયો છો એની કરતા ઓછી હળીએ કરી દઉં છું હું તમને.
તો આપણે ગેમમાં પેલા આપણે રોલ બાંધી દીધી. ના, એ નહીં ચાલે. આપણે ગેમનો રોલ પેલા જ આપણે સમજાવી દીધો હતો કે કોઈ પણ બે ટ્રીક મૂવ કરી અને તમારે ઇક્વેશન સોલ્વ કરવાની છે.
હાલો, એવું તમારું વાતને માન્યતા રાખીએ ને 7
મેં એકવાર તમને કરી દીધું છે.
બરાબર માઇનસ 8 થઈ ગયો.
7 માઇનસ 3.
રેડી?
7
લાવો હાલો, હું કઈક દેવાનું હતું ને આમાં કઈ દેવાનું.
7 માઇનસ,
7 માઇનસ 8 બરાબર 1.
તો અહીં માઇનસ આવવો જોઈએ.
7 માંથી 8 જાય એટલે કેટલા? 1 વધે.
હા, અહીંયા માઇનસ કાકા આવવો જોઈએ. આપણે તો એમનેમ એક છે.
એવું છે. હા, તો આમ કરી નાખો, પણ એમાંથી હલાવ્યું ને આપણે આમાંથી હલાવી નાખો એટલે થઈ ગયું. એમાં હું હોય બીજું? હાલો, આ બે ને હલાવો તો 8 માઇનસ 7 થઈ ગયો ને?
હા, હવે બરાબર.
8 માઇનસ 7 બરાબર 1.
ચાલો જોઈએ ને.
ક્યારેક જ આમાં મારે વાર લાગે, બાકી ફટાફટ.
આશીષભાઈ આજે આમ જો ફૂલ કોન્ફિડન્સમાં છે. આશીષભાઈ આમ ફટાફટ સોલ્વ કરી દીધો છે. તો મિત્રો, આવી જ ગેમ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. એફબી, ઇન્સ્ટામાં જોતા હોય ફોલો કરી દેજો, યુટ્યુબમાં જોતા હોય સબસ્ક્રાઇબ કરી દેજો.
અને અમારા પ્રેમની ચાહના છે એ તમારી વધતી
જળવાઈ રહે એવું કરજો. Thank you.